બધાને મારા નમસ્તે, welcome back. આજે હું એક બહુ જ સામાન્ય કન્ફ્યુઝન વિશે વાત કરવાની છું, જે મને patients અને ફેમિલીઝમાં ઘણીવાર જોવા મળે છે. એ પ્રશ્ન છે, palliative care લેતા હોય ત્યારે બીજી કઈ સર્વિસીસ મળી જાય છે કે મળે છે? Palliative care એ બીજા મેડિકલ ટ્રીટમેન્ટ સાથે જોડે જોડે કામ કરે છે. એ ટ્રીટમેન્ટ્સને રિપ્લેસ નથી કરતી, એને બદલતી નથી કે એની સાથે ઇન્ટરફિયર પણ નથી થતી, એને નડતરૂપ નથી થતી. Palliative care કોઈ પણ સ્ટેજ પર શરૂ કરી શકાય છે, જ્યારે પણ તમે ઇલનેસથી કે સિરિયસ ઇલનેસથી લડતા હોય. એનો એક જ મેઇન ગોલ છે, સિમ્ટમ્સ મેનેજ કરવા. એ ફેમિલીને ડિસિઝન લેવામાં સપોર્ટ કરે છે, quality of life improve કરે છે. આ બધું કરતી વખતે બીજી ટ્રીટમેન્ટ્સ ચાલુ રહેશે. જો તમે પહેલેથી એક સ્પેશિયલિસ્ટ પાસે ફોલોઅપમાં છો કે એની જોડે ટ્રીટમેન્ટ લો છો, તો એ બદલાતું નથી, તમે એ કન્ટિન્યુ કરી શકો છો. ધારો કે તમે ઓન્કોલોજિસ્ટ પાસે જતા હોય, કાર્ડિયોલોજિસ્ટ, ન્યુરોલોજિસ્ટ અથવા કોઈ પણ બીજા સ્પેશિયલિસ્ટ સાથે તમે જતા હોય, તો એ ચાલુ રહેશે. તમે હોસ્પિટલ જઈ શકો છો, ક્લિનિક એપોઇન્ટમેન્ટ ચાલુ રાખી શકો છો. ઇલનેસ ટ્રીટ કરવા માટે જે ટ્રીટમેન્ટ્સ ચાલી રહી છે એ પણ ચાલુ રહે છે. Palliative care શરૂ થાય એટલે કાંઈ સ્ટોપ કરવાની જરૂર નથી, કશું બંધ કરવાની જરૂર નથી. પેશન્ટ્સને સપોર્ટિવ સર્વિસ પણ કન્ટિન્યુ મળી રહે છે, જેમ કે દવાઓ, physical therapy, occupational therapy, speech therapy, home health services, rehab services. આ બધું palliative careની સાથે સાથે ચાલી શકે છે. જો કોઈ તમને એમ કહે કે palliative care લેવા માટે અગ્રેસિવ ટ્રીટમેન્ટ કે આ બધી જે ઉપર જણાઈ એ ટ્રીટમેન્ટ કે લાઈફ પ્રોલોંગ કરવા માટેની, આયુષ્ય વધારવા માટેની કે બીમારી મટાડવા માટેની જે બી ટ્રીટમેન્ટ હોય એ બંધ કરવી પડે છે, તે એ ખોટું છે. અને હું આ એટલા માટે કહું છું કારણ કે મેં ઘણીવાર patients અને ફેમિલીઝને રોંગ ગાઈડન્સના કારણે કન્ફ્યુઝ થઈ જાય છે અને એમને બીતા જોયા છે. Palliative careમાં ટ્રીટમેન્ટ છોડવાની જરૂર પડતી નથી. આ કન્ફ્યુઝન ઘણીવાર palliative care અને હોસ્પિસ કેર એ બેને જોડે મિક્સ ઇન્ફોર્મેશન થઈ જવાના કારણે થાય છે.
Hospice care અલગ છે. હોસ્પિસ ત્યારે આવે છે કે જ્યારે જે તમે દવાઓ કરતા હોય તમારી માંદગી મટાડવા માટે, એ કમ્પ્લીટ બંધ કરવી પડે છે, કારણ કે હવે એ વર્ક નથી થતી. આયુષ્ય 6 મહિનાથી ઓછું થાય છે અને હવે ફેમિલીનો એક જ ગોલ છે કે પેશન્ટ શાંતિથી જીવ કાઢે, કમ્ફર્ટ રહે, હેરાન ના થાય. એ સમયે અગ્રેસિવ ટ્રીટમેન્ટ કે બધી દવાઓ જે તમે કરતા હતા અને જીવ બચાવવા માટેની કે ઇલનેસ ક્યોર કરવાની જે બી ટ્રીટમેન્ટ્સ હતી, એ બંધ થઈ જાય છે અને હોસ્પિસ શરૂ થાય છે. પણ પેલેટિવમાં નથી. આ સ્ટેજ પર તો હજી તમે લડી રહ્યા છો, ઇલનેસ કે માંદગીને અગ્રેસિવલી તમે ટ્રીટ કરી રહ્યા છો, બરાબર લડી રહ્યા છો, રાઈટ? અને palliative care એ તમને સપોર્ટ કરે છે, એ તમને સાથ આપે છે. Palliative કેરને એક એક્સ્ટ્રા લેયર, એક વધારાનું લેયર સપોર્ટનું હોય એમ સમજો. એનો ફોકસ છે પેશન્ટ, ફેમિલી, કેરગીવર. એ પ્રાઇમરી કેર તથા સ્પેશિયાલિસ્ટ જે ડૉક્ટર હોય એની સાથે એક ટીમ બનીને કામ કરે છે. બધાનો એક જ ગોલ છે, ટ્રીટમેન્ટ ચાલુ રાખવી અને quality of life improve કરવી. Palliative care બીજી કોઈ સર્વિસીસને નડતરરૂપ નથી થતી. એ એક ટીમ બનીને એક ટીમનો ભાગ બની જાય છે. તો હવે નેક્સ્ટ એપિસોડમાં આપણે વાત કરીશું કે palliative care ટીમમાં કોણ કોણ હોય છે અને દરેકનો રોલ શું છે. જો આ એપિસોડ તમને અથવા તમારા ફેમિલી માટે હેલ્પફુલ લાગ્યો હોય તો એને કોઈ જરૂરિયાત ધરાવતા વ્યક્તિ સાથે શેર કરજો. Thank you for watching. હવે આપણે મળીશું નેક્સ્ટ એપિસોડમાં.